હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું કોઈ રેસીપી લઈને નથી આવી, પણ ગૃહિણી માટે ખૂબ જ ઉપયોગી ટિપ્સ લઈને આવી છું. તો અત્યારે માર્કેટમાં કોથમીર ખૂબ જ ઓછી અને મોંઘી મળે છે, તો તેને ફ્રીજ વગર બહાર એક મહિના સુધી આવીને આવી ફ્રેશ રહે તેની ટિપ્સ હું આજે તમારી સામે શેર કરવા જઈ રહી છું. તો સ્ટેપ બાય સ્ટેપ આખો વિડીયો જોજો, તમને ખૂબ જ ઉપયોગી થશે. તો ચલો વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં તો એ વાત કે અત્યારે માર્કેટમાં કોથમીરનો ભાવ ખૂબ જ વધારે છે અને તેને ફ્રીજમાં રાખીએ ને તો પણ મોઇશ્ચરના હિસાબે તેના પાંદડા ખરાબ થઈ જાય છે, પીળી થઈ જાય છે. તો તેના માટે આજે હું ખૂબ જ ઉપયોગી વિડીયો લઈને આવી છું. તો ફ્રીજ વગર બહાર એકદમ સરસ ફ્રેશ અને કલર પણ સરસ લીલો જળવાઈ રહે અને તેને કઈ રીતના રાખવીને એક મહિના સુધી તેનો વિડીયો આજે હું તમારી સામે શેર કરવા જઈ રહી છું. મોંઘી કોથમીર હોય એને આપણે માર્કેટમાંથી લઈ આવ્યા હોઈએ તો તેને લાંબા સમય સુધી તેને કઈ રીતના સાચવવી તે તમને આજે હું બતાવીશ. તો તેના માટે પહેલાં આપણે શું કરીશું? તો માર્કેટમાંથી હું આટલી 50 રૂપિયાની કોથમીર લઈ આવી છું. તો પહેલાં આપણે તેને ખોલી નાખીશું. પછી જે ખરાબ પાન હોય તેને કાઢી લઈએ. કોઈ દાંડલી પણ ખરાબ હોય તો તેને પણ રિમૂવ કરી દઈશું. આ રીતના ખરાબ હોય તે બધું જ કાઢી નાખીશું. એકદમ ક્લીન કરી નાખવાની, એટલે તમારે જ્યારે ઉપયોગમાં લેવી હોય ત્યારે ફટાફટ તેમાંથી લઈને પાણીથી સારી રીતના ધોઈને ઉપયોગ કરી શકો છો. આ રીતના એકદમ ચોખ્ખી થઈ જાય પછી તમારે શું કરવાનું છે? આમાં માટી છે ને તેને ધોવાની નથી. જો આટલો કચરો હતો તે નીકળી ગયો. પછી આ જે કોથમીરની પણી છે તેને આમને આમ જ રાખવાની છે. હવે તમારી પાસે આ રીતના બરણી, જગ કે ગ્લાસ કે પછી તમારી પાસે જેટલી કોથમીર હોય તે પ્રમાણે વાસણ લેવાનું અને તેમાં તમારે પાણી ભરી દેવાનું છે.
પછી આ જે કોથમીર છે તેને એક સરખી ગોઠવી દેવાની છે. આ કોથમીર તમે થોડી માર્કેટથી લાવ્યા હશો ને, તો તમે રોજ થોડો થોડો ઉપયોગ કરશો ને તો તમારે 15 દિવસ તો ઇઝીલી આનો ઉપયોગ કરી જ શકશો. આ રીતના એક સરખી થઈ જઈને પછી તમે જેમાં બરણી કે કોઈ પણ વાસણ કે ગ્લાસમાં પાણી ભર્યું હોય ને તેમાં આ રીતે કોથમીરને રાખી દેવાની છે. આવી રીતના રાખીને પછી કોથમીરના મૂળિયા તો પાણીમાં વયા જ ગયા છે. પછી તમારે ઉપરથી પ્લાસ્ટિકની કોથળી લગાવી દેવાની. આ રીતના પછી બરણી કે ગ્લાસ કે જગ કે જે હોય તેને કાંઠે આ રીતના ગાંઠ વાળી લેવાની છે. હવે આ પ્લાસ્ટિકની કોથળીમાં થોડા થોડા અંતરે હોલ્સ કરી નાખવાના. તમે ચપ્પાથી કે કાતરથી કે ગમે તેનાથી કરી શકો છો. તેનાથી અંદર હવા જતી રહે છે અને પાણીના હિસાબે કોથમીરનો કલર આવો ને આવો લીલો જ રહે છે અને કોથમીર એકદમ સરસ ફ્રેશ રહે છે. તમારે 15 દિવસથી મહિના સુધી ખરાબ પણ નહીં થાય અને તેનો ઉપયોગ આખો મહિનો કરી શકશો કોઈ પણ પ્રકારના વધારાના ખર્ચ વગર. આ રીતના હોલ્સ કરીએ એટલે બહારની હવા અંદર જશે અને કોથમીરનો કલર એકદમ સરસ લીલો અને ફ્રેશ રહે છે, કારણ કે કોથમીરના મૂળિયા પાણીમાં છે અને ઉપરથી પ્લાસ્ટિકની બેગમાંથી હવા જશે. તો જરૂર એકવાર આ રીતના ટ્રાય કરજો. અત્યારે મોંઘી મળતી કોથમીર તમે 15 દિવસ તો ઉપયોગ કરી જ શકશો. તો આજની ખૂબ જ ઉપયોગી ટિપ્સ તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.